અલ્પેશ થઈ ગયા અલ્પેશ.
આમાં આપણું નોટિફિકેશન પડે, ઘડીક ગળી જઈએ હજાર, ઘડીક ગળી જઈએ આમાં આપણા.
લે લે.
તું ઓલું વાયરિંગ ઓલી ઓલી મારશે રેડી જુબીના વાયરિંગ બે કરી. હા, ભાઈ, મને બધી ખબર જ છે. ના નહોતી, ના નો હોય. આ એ ટેપ, આ ટેપ લાગી જાય.
આવો મિત્રો, આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ લાઈવમાં ભાઈ.
આ ગમે ત્યાં મને બધું ગોઠવાઈ જાય.
આવો દિનેશભાઈ, કેમ છે ભાઈ? મજામાં મજામાં. જાવીદભાઈ, તમે કેમ છો ભાઈ? વાહ ભાઈ વાહ, ચાર લાખ મળી ગઈ ભાઈ. આમાં કેમ એક જણા જ દેખાડે છે ભાઈ? આવો ઘનશ્યામભાઈ, આવો, પધારો મારા વાલા, પધારો. તમારું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. મિત્રો, લાઈને શેર કરી દેજો ફટાફટ ભાઈ. આપણે પાંચ મિનિટનો ટાઈમ છે ભાઈ લાઈનો, તો બધા મિત્રો શેર કરી દેજો ભાઈ ફટાફટ.
હમ.
જોવો ભાઈ, વાહ ભાઈ વાહ, નવ જણા આવી ગયા છે ભાઈ. સપોર્ટ મળી ગયો છે પૂરેપૂરો અત્યારે તાત્કાલિક ચાલુ કર્યા ભેગો ભાઈ, એક જ મિનિટમાં બધા મિત્રોનો.
ભલે ફોટો એ કાકા એ
બધા મિત્રોને ભાઈ જય માતાજી ભાઈ. નવલા નોરતા આવી રહ્યા છે ભાઈ માતાજીના, તો તૈયારી ચાલુ છે ભાઈ ફૂલે ફૂલ નોરતાની.
વાયરને ખાલી હલાઈ કરો, કાંઈ આવે સમજો તું.
જય માતાજી, જય માતાજી. પધારો મારા વાલા મિત્રો બધા, લાઈવને વધુમાં વધુ શેર કરી દેજો મારા વાલા. હા ભાઈ, આ આઠ જણા જોવે ને આઠ લાઈક હો ભાઈ, ફૂલે ફૂલ સપોર્ટ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
વાંચે વાંચે વચ્ચે
પધારો વાલા, પધારો. મિત્રો, લાઈને શેર કરો બને એટલું. જો ભાઈ, તૈયારી ચાલુ છે ભાઈ. આમ જોવો, લાઇટિંગ જોવો ભાઈ.
ક્યાં
ડોડિયા કુટુંબના કુલદેવી માતાજીનો મઢ છે ભાઈ. જોવો, આ કાંઈ ઘટે નહીં એવો ભાઈ અમારા ગામમાં ખડાધારમાં એક નંબર મઢ છે.
કાપી નાખે, ટેપ મારી ઓલીનો ટેપ મારી દીધો. અહીંયા છે ને લેફ્ટ
પધારો મારા વાલીડા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે. વાહ ભાઈ વાહ, ત્રેવીસ જણા થઈ ગયા છે મિત્રો. જોવો, નવલા નોરતાની તૈયારી છે ભાઈ માતાજીને.
ના ભાઈ.
આમ જોવો, કાંઈ ઘટે નહીં એવી મિત્રો. નવા હોય સબસ્ક્રાઇબ કરજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો મિત્રો. પાંચ દસ મિનિટ આપણે લાઈવ ચાલુ રાખ્યું છે ભાઈ. નોરતાની તૈયારી ચાલુ છે, બધા મિત્રોને બતાવવા હાટું ખાલી તૈયારી ચાલુ છે, એ બતાવવા હાટું લાઈવ ચાલુ કર્યું ભાઈ દસ મિનિટ.
આમ ફરીને આટા મારું છું કેબલ કાઢી.
તો મિત્રો લાઈક કરી દેજો બધા મિત્રો એક એક. જય રામાપીર, જય રામાપીર. રાજેશ જોરાસરા, પધારો વાલા, પધારો. સ્વાગત છે અમારા લાઈવમાં તમારું.
ઓલા કેમ ગયા
મિત્રો, નવલા નોરતાની તૈયારી છે ભાઈ ચાલુ. જોવો ભાઈ, અમારા ખડાધાર ગામમાં ભાઈ ડોડિયા કુટુંબના મઢે
વાહ ભાઈ વાહ, તેતાલીસ જણા.
પધારો મિત્રો, પધારો. બધા મિત્રોને જય માતાજી ભાઈ, જય માતાજી. આવો મારા વાલા, આવો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા.
હું કાંઈ નથી આવી જવાનું છે.
જો ભાઈ, આવું ડેકોરેશન આપ્યું છે કાક આપણે.
ત્યાં ક્યાં કરે છે?
વિમલ લઈ જશો ને?
તે કાંઈ તૈયારી નથી કરી કાંઈ.
આવો મારા વાલા મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં ભાઈ. મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા જજો ભાઈ. પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ.
જય અલખ ધણી, જય અલખ ધણી.
જય અલખ ધણી, જય અલખ ધણી. પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. આવો મિત્રો, આવો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. લાઈવને શેર કરજો મિત્રો, બને એટલું શેર કરી ગયો ભાઈ લાઈવને. જય માતાજી ઝાલા અરવિંદસિંહ, જય માતાજી ભાઈ.
મેં તારીખ રાખીને જ કર્યું છે.
જો મિત્રો, ડોડિયા પરિવારનો મઢ છે ભાઈ, માતાજીનો મઢ છે ડોડિયા પરિવારનો ભાઈ. અહીંયા નોરતાનું આયોજન ચાલુ છે ભાઈ અત્યારે, અમે બધું ડેકોરેશન ચાલુ છે લાઇટિંગનું. મિત્રો કોમેન્ટ કરજો ભાઈ, ડેકોરેશન કેમ લાગ્યું? જો આ સિરીઝ બિરીઝ લાઇટિંગ બાઇટિંગ બધું ચાલુ કર્યું છે. હેપી નવરાત્રી ભાઈ ભરતભાઈ જમોડ, thank you ભાઈ, thank you, આભાર તમારો. પધારો વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. ક્યાંથી ભાઈ? ખડાધાર ગામ છે ભાઈ અમારું, ખાંભા તાલુકાનું ખડાધાર ગામ છે મિત્રો. અંજુભાઈ જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય મોગલમાં, જય મોગલમાં.
અજુભાઈ, જય માતાજી.
બહુ સરસ લાગે છે. Thank you, thank you મારા વાલા, thank you, આભાર તમારો. મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. જો મિત્રો આ મઠ છે ભાઈ ડોડિયા પરિવારનો ભાઈ ખડાધારમાં. વાહ ભાઈ વાહ, એકસો ને વીસ જણા. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર ભાઈ. જો આ ડોડિયા પરિવારનો મઠ છે માતાજીનો ભાઈ ખડાધાર ગામમાં ભાઈ. અહીંયા નવરાત્રીનું આયોજન ચાલુ છે ભાઈ અત્યારે. આમ જો લાઇટિંગ ને એવું બધું ચાલુ છે, ડેકોરેશન.
આમ બહાર
પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં મિત્રો. તો મિત્રો સપોર્ટ કરજો ભાઈ, અમે તમને અહીંની નવરાત્રી દેખાડશું ભાઈ ક્યારેક ક્યારેક લાઈવમાં ભાઈ.
જો આમ કરી આમ.
કયા માતાજીનો મઠ છે ભાઈ? ચામુંડા માતાજીનો મઠ છે ભાઈ.
તારે ત્યાં કોથળી મારવાની છે ને, કોથળી ઓલાને દીજો પછી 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 હજી વાત છે.
જો મિત્રો
મારો ટેબલમાં જરા આપણે જાઓ.
પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. ઝાલા અરવિંદસિંહ સરસ ભાઈ, thank you ભાઈ, thank you, તમારો આભાર ભાઈ. મિત્રો સપોર્ટ કરતા રહેજો મારા વાલા. લાઈને બને એટલું શેર કરો મિત્રો, શેર કરો. અરે પણ કાંઈ ના ઘટે હો ભાઈ. Thank you Bharatbhai Jamod, આભાર તમારો. અર્જુનભાઈ આહિર, જય ચામુંડામાં, જય ચામુંડામાં અર્જુનભાઈ, જય ચામુંડામાં. ખડાધાર કોમેડી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી અજયભાઈ. લાઈક ચૌદ મિનિટ, thank you ભાઈ અર્જુનભાઈ આહિર, તમારો તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
હા, જય મૂકીએ.
આવો મારા વાલા, આવો બધા મિત્રો પધારો ભાઈ. લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
દૂધા અંબાણી આવે.
જો મિત્રો અમારા ગામમાં ભાઈ ડોડિયા પરિવારનો મઢ છે ભાઈ, માતાજીનો, ચામુંડા માતાજીનો મઢ છે.
દૂધા
અત્યારે વરસાદ ચાલુ છે ભાઈ. ના ના ભરતભાઈ, અમારે વરસાદ નથી મારા વાલા.
દડાનો ફોન આવ્યો તમારે.
મિત્રો ક્યાં ક્યાંથી મારું લાઈવ જોવો છો જરા કોમેન્ટ કરી દેજો બધા મિત્રો.
ત્યાં બેસી ગયા ફોર વ્હીલમાં.
મજા નથી એને કઈ.
ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો Amreli. Thank you Bharatbhai, thank you, આભાર તમારો જણાવવા બદલ.
મજા નથી હું તો.
આવો મારા વાલા આવો, બધા જ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. મિત્રો લાઈવને બને એટલું શેર કરજો ભાઈ. ખડાધાર કોમેડી ક્યાં છો ભાઈ? ભાઈ ડોડિયા પરિવારના મઢે શું ભાઈ, માતાજીના મઢે શું. જય મા મેલડી, જય મા મેલડી. કમલેશભાઈ મહુવાથી છો એમને ભાઈ આભાર ભાઈ, આભાર તમારો. અમારે વરસાદ આવે છે ભાઈ, અત્યારે વરસાદ આવે છે એવું છે ભાઈ? હા ભરતભાઈ હા. જય મા મેલડી, જય મા મેલડી. કમલેશભાઈ ભાઈ અમારો ખાંભા તાલુકો, અમરેલી જિલ્લો અને ગામ ખડાધાર છે. માતાજીના મઢે છે ભાઈ. અમે અત્યારે ડોડિયા પરિવારના માતાજીના મઢે છે. વાહ ભાઈ વાહ, એકસો ને એકવીસ જણા ભાઈ, ફૂલ સપોર્ટ હો ભાઈ બધા મિત્રોનો ભાઈ. મિત્રો નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. છોટા ઉદયપુરથી જોવો છો ભાઈ રોયલભાઈ રાઠવા, વાહ ભાઈ વાહ, આભાર ભાઈ તમારો, આભાર ભાઈ, ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો ભાઈ. મિત્રો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો વાલા. વીસ લાઈક આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં ભાઈ. જય વેલનાથ હકાભાઈ ચૌહાણ, કરદેશ ભાવનગર. પધારો હકાભાઈ, પધારો હકાભાઈ. આપણે ડેઈલી ભાઈ અમારું લાઈવ જોવે છે, હકાભાઈનો ફૂલ સપોર્ટ છે ભાઈ આપણને. તો હકાભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. આવો માતાજીના દર્શન કરો ભાઈ. જો અમારા ડોડિયા પરિવારનો મઠ છે ભાઈ, અમારા ગામમાં ભાઈ ખડાધારમાં ડોડિયા પરિવારનો મઠ છે. અહીંયા નવરાત્રીનું આયોજન ચાલુ છે એટલે આ લાઇટિંગનું એવું કામ છે ભાઈ, બહાર લાઇટિંગનું કામ ચાલુ છે ભાઈ શેરીમાં. ધોધમાર વરસાદ છે એવું છે ભાઈ. ભરતભાઈ જમોડ, સારું સારું ભાઈ. અર્જુનભાઈ આહિર જામનગરથી, thank you ભાઈ, આભાર તમારો અર્જુનભાઈ અમારા લાઈવમાં હાજરી આપવા બદલ. મોરબીથી જોવો છો ભાઈ સુરજભાઈ, આભાર ભાઈ, આભાર બધા મિત્રોનો આભાર ભાઈ. આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. માતાજીના નવલા નોરતા આવ્યા છે ભાઈ, એટલે મઢમાં બધું કામગીરી ચાલુ છે ભાઈ અત્યારે લાઇટિંગની એવી.
કરો.
જો મિત્રો તમે બધા જોઈ શકો છો આ લાઇટિંગની બધી સિરીઝની ગોઠવણી ચાલુ છે મિત્રો. આખું વર્ષ આપણે અત્યારે તૈયાર થઈને ફરતા હોય, અત્યારે માતાજીનો ટાઈમ છે ભાઈ તૈયાર કરવાના, એટલે અત્યારે માતાજીને તૈયાર કરીએ છીએ મિત્રો.
હા, હાગુ કાકા હો.
સુનિલ રાઠોડ, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી બધા મિત્રોને ભાઈ મારા તરફથી જય માતાજી ભાઈ.
બરોબર, આ નથી બતાતી.
મિત્રો કોમેન્ટ કરજો મિત્રો, ક્યાં ક્યાંથી જોવો છો ભાઈ મારો લાઈવ, જરા કોમેન્ટ કરી દેજો મિત્રો, અને લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી દેજો ભાઈ.
તો ભાગે
જો મિત્રો આ ડોડિયા પરિવારનો મઠ છે ભાઈ, માતાજીનો, ચામુંડા માતાજીનો મઠ છે ભાઈ, જોઈ શકો છો તમે બધા મિત્રો. સરસ કામ છે ભાઈ તમારું. Thank you, thank you Arjunbhai Ahir, આભાર ભાઈ, આભાર તમારો.
ના AjjU DADA જોઈ દાદા જોવે કોમેડી.
જો મિત્રો જો
એ ખેંચ મની.
ઈ રેડી જ છે.
તો આ કોકે આવ્યો?
જય માતાજી ભાઈ, જય માતાજી પ્રતાપભાઈ, રાજુભાઈ પરમાર, જય માતાજી ભાઈ, જય માતાજી, જય ચામુંડામાં.
હવે આજે માયા કાંઈક
હા એમ કોઈ એમ કે નહીં કે પડ્યા એ
કંઈક વાળા નહીં આવી છે.
આવો મારા વાલા, આવો બધા
કાપી અમે.
આ દેશની વાત છે.
મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. જોવો અમારા મઢે કામ ચાલુ છે ભાઈ, ડોડિયા પરિવારના મઢે કામ ચાલુ છે અત્યારે, લાઇટિંગ નું બધું કામ ચાલુ છે ભાઈ, નોરતાનું નવરાત્રીનું ભાઈ.
મારે કોણ લાવવો દેશનું કે એટલે અત્યારે
સુનિલભાઈ હું પણ જામનગરથી છું, એવું છે ભાઈ.
આપો હાથે નીકળો કાકા.
અમારા કુલદેવી ચામુંડા માતા છે, એવું છે ભાઈ.
એ તો ગયો તો હું ત્યાં અહીંયા આવ્યો તો ત્યાં તમે બે તું આવ્યો
હા ભાઈ હા.
ઘરે કોઈ નતું ઘરે.
અહીંયા નહીં, તમે બે આ ફાફા ફેરવા ગયા ને હું અહીંયા આવ્યો તો બપોરે.
ગૌ પ્રેમી જય ઠાકર ભાઈ, જય ઠાકર.
એવું હતું.
સતાપર તાલુકો ધાંગધ્રા. હા ભાઈ હા, ઝાલા અરવિંદસિંહ આભાર તમારો જણાવવા બદલ. વાહ ભાઈ વાહ, એકસો ને ચૌદ જણા છે મિત્રો. મિત્રો એક એક લાઈક આપી દેજો બધા મિત્રો ભાઈ. જો માતાજીના નવલા નોરતાની ભાઈ તૈયારી ચાલુ છે ભાઈ અમારા ગામમાં અત્યારે, ખડાધાર ગામમાં ડોડિયા પરિવારના મઢે અત્યારે માતાજીના કામ, અત્યારે બધું માતાજીનું કામ ચાલુ છે મિત્રો. નવરાત્રીનું નવરાત્રીનું બહુ સારું આયોજન થાય છે ભાઈ અહીંયા અમારા ગામમાં. બગસરાના છો તો ભાઈ Rajubhai Parmar, thank you thank you ભાઈ.
કયું ગામ છે?
કયું ગામ છે, કઈ માતાજીનો મઠ છે ભાઈ? ખડાધાર ગામ છે, ખાંભા તાલુકાનો ડોડિયા પરિવારના કુલદેવીનો મઠ છે ભાઈ, ચામુંડા માતાજીનો મિત્રો. મોટા ગોપનાથ થી જોવો છો રામજીભાઈ વાળા, thank you thank you ભાઈ, જણાવવા બદલ આભાર ભાઈ તમારો.
ગોપનાથ પાસે અમારું ગામ આવે છે, ગાખા ગાખા ગોપનાથ પાસે.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. उत्तर प्रदेश से आपको हर बार देखने आता हूँ हमारे यहाँ अबे आ कहते हैं. હા ભાઈ હા, અંબેમાં કહેતા, સાચી વાત છે ભાઈ તમારી. છવ્વીસમી લાઈક ડન ગૌ પ્રેમી, thank you thank you, આભાર તમારો ભાઈ. મોટા ભાઈ બ્લુ આપજો ભાઈ. રાજુભાઈ પરમાર, હજી અમારે બ્લુ નથી આવ્યું ભાઈ, અમારે ચેનલ મોનિટાઈઝ નથી થઈ મિત્રો. અમારે વોચ ટાઈમમાં થોડીક જ કલાકો બાકી છે મિત્રો, તો સપોર્ટ કરજો એટલે તમારા બધાના સપોર્ટથી જલ્દી જલ્દી અમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય ભાઈ માતાજીની દયાથી.
એ બાજુ ઓલી આખી નથી
મિત્રો વધારે વધારે ભાઈ શેર કરો મિત્રો, અમારા લાઈવને બને એટલું શેર કરો વધારે વધારે. અમારા સપોર્ટની જરૂર છે, તમારા બધાનો સપોર્ટ હશે ને તો અમારી ચેનલ જલ્દી જલ્દી મોનિટાઈઝ થઈ જાય મિત્રો.
બરાબર.
પધારો મારા વાલા પધારો, બધા મિત્રો પધારો ભાઈ.
ભાઈ એમ
ઓકે ભાઈ, thank you ભાઈ, thank you.
જઈશું જઈશું. એક વાળો પડ્યો છે, વાળો લોખંડનો વાયર.
જો મિત્રો આ કામ ચાલુ છે અત્યારે લાઇટિંગનું, નવરાત્રીનું કામ ચાલુ છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવું જો અમારા ગામમાં ડોડિયા પરિવારના મઢે ભાઈ અત્યારે માતાજીનું કામ ચાલુ છે ભાઈ નોરતાનું.
હવે તો એમ નથી, શું વાંધો?
અંધારામાં કઈ દેખાતું નથી ભાઈ, આ મઢ છે જો માતાજીનો. પધારો મારા વાલા પધારો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. પુનઃ સોલંકી પધારો ભાઈ પધારો, તમારું સ્વાગત છે ભાઈ. રાજુભાઈ પરમાર હાય હાય બોલો.
જુઓ મિત્રો, જુઓ મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, બને એટલું લાઈવને શેર કરો મિત્રો. મિત્રો બત્રીસ લાઈક મળી ગઈ છે બધાના સપોર્ટથી ભાઈ. તો લાઈક કરવામાં બાકી હોય સ્ક્રીન ઉપર ડબલ સ્ટેપ આપી દેજો એટલે તમારી લાઈક મને મળી જાય મિત્રો. પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં ભાઈ. જો હું અમદાવાદથી જયરાજસિંહ ઝાલા, જય માં શક્તિ, જય શક્તિમાં ભાઈ, જય શક્તિમાં. પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. જો કાંઈ ઘટે નહીં ભાઈ, એક નંબર મઠ છે ભાઈ ડોડિયા પરિવારનો ભાઈ, અમારા ખડાધાર ગામમાં ભાઈ. માતાજીની કૃપાથી આપની ચેનલ ખૂબ આગળ વધશે ભાઈ. Thank you ભાઈ, thank you Sunilbhai Rathod, thank you ભાઈ. આવો મિત્રો આવો, બધા જ મિત્રોનું ભાઈ દિલથી સ્વાગત છે ભાઈ અમારી ચેનલમાં. મિત્રો સપોર્ટ કરજો, બધા મિત્રો સપોર્ટ કરજો. લાઈક કરવામાં બાકી હોય સ્ક્રીન ઉપર ડબલ સ્ટેપ આપી ગયો ભાઈ, એટલે તમારો સપોર્ટ મને મળી જાય મિત્રો. જય માતાજી ભાઈ, જય માતાજી, બાપા સીતારામ, સીતારામ. આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. લાઈવને બને એટલું શેર કરી દેજો મારા વાલા. જો ભાઈ આ ડેકોરેશન ચાલુ હતું ભાઈ લાઇટુનું, આમ જુઓ લાઇટું કેવી લાગી જરાક જણાવજો ભાઈ.
એ વૈસો હોય તમે છે ને બધી પીનું રાખો અહીંયા.
આવો આર્યનભાઈ આવો. જય માતાજી, જય માતાજી ભાઈ, બધા મિત્રોને જય માતાજી, જય ચામુંડામાં ગૌ પ્રેમી. પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં ભાઈ. આવો વાલા આવો. તમારું કામ ખૂબ જ સારું છે ડેકોરેશનનું, એવું છે ભાઈ. Thank you, thank you ભાઈ. રામજીભાઈ વાળા સરસ, બહુ સારી. રાજુભાઈ પરમાર thank you ભાઈ, આભાર. જય રામનાથ ગૌપ્રેમી, જય રામનાથ. આવો મિત્રો આવો, બધા જ મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં ભાઈ. મિત્રો તો બધા મિત્રો સપોર્ટ કરજો ભાઈ. લાઈક કરવામાં બાકી હોય એક લાઈક કરી નાખજો ભાઈ. સ્ક્રીન ઉપર ડબલ સ્ટેપ કરી દો મિત્રો, એટલે તમારી લાઈક મને મળી જાય મિત્રો. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ.
ઓકે, તો પૂરે પૂરે વાઈટ મારવા જવાનો છે.
આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં ભાઈ. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો ભાઈ. જો અમારા ડોડિયા પરિવારનો મઢ છે ભાઈ માતાજીનો, અમારા ખડાધાર ગામમાં ભાઈ, ખાંભા તાલુકાનું ખડાધાર ગામ આવ્યું છે ભાઈ. આ ડોડિયા પરિવારનો મઢ છે ભાઈ માતાજીનો, ચામુંડા માતાજીનો મઢ છે ભાઈ. તો બધા મિત્રો કોમેન્ટ કરી દેજો ભાઈ, ડેકોરેશન કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો. બાપા સીતારામ આર્યનભાઈ, બાપા સીતારામ મારા ભાઈ. મિત્રો લાઈક કરવામાં બાકી હોય સ્ક્રીન ઉપર ડબલ સ્ટેપ આપી દો એટલે તમારી લાઈક મને મળી જાય મિત્રો. સપોર્ટ કરો મિત્રો, સપોર્ટ. જો અમારે અહીંયા નવલા નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે ભાઈ, ડોડિયા પરિવારના માતાજીના મઢેથી ભાઈ અમારે નવલા નોરતાનું આયોજન કરવાનું છે આ વખતે, તો બધા મિત્રો સપોર્ટ કરજો ભાઈ.
આમાંથી કેટલી એક કાઢવાની છે આમાંથી?
નહીં નહીં, બધી લગાવી દીધી.
પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે. એક નંબર છે, કાંઈ ઘટે નહીં હો. આ ગૌ પ્રેમી, thank you thank you મારા વાલા, thank you, આભાર તમારો.
આ ઝાલર કરવાની છે ને?
બાપા સીતા. હા ભાઈ, ખડાધાર ખડાધાર.
ના તો વા છે એની સિરીઝ અલગ.
ક્યાં છે?
જો મિત્રો, ખડાધારમાં અમારે ડોડિયા પરિવારનો આવો કાંઈક મઠ છે ભાઈ માતાજીનો.
આ બહારની ઓલી ઝાલર?
એ ચીજ અલગ.
પધારો મારા વાલા, પધારો. બારે ડેકોરેશન ચાલુ છે ભાઈ, શેરીમાં બહાર ડેકોરેશન ચાલુ છે. ડેકોરેશન હમણાં થઈ જાય સિરીઝનું બધું લાઇટિંગનું, પછી હું તમને બહારનું ડેકોરેશન બતાવી ભાઈ.
ના, ઈ ઘૂઘરો.
તો બધા મિત્રો ડેઈલી મારા લાઈવમાં જોડાજો ભાઈ.
આ ઘૂઘરો મારવાના, ઘૂઘરો મારવા છે.
મિત્રો સપોર્ટ કરજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો ભાઈ. ડબલ સ્ટેપ સ્ક્રીન ઉપર કરજો એટલે મને લાઇક મળી જાય મિત્રો તમારી. પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ મારા લાઈવમાં હો ભાઈ.
આ બાજુ ની સામે ઉજો ને, મારે નથી ચડવું નકર.
આવો મારા વાલા આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં મિત્રો. તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો મારા વાલા. દર્શન કરાવવા બદલ ભાઈ આપનો આભાર. Thank you ભાઈ, thank you ભાઈ, આભાર ભાઈ, બધા મિત્રોનો આભાર ભાઈ. આવો નવો સપોર્ટ કરતા રહેજો ભાઈ મને. આવો મિત્રો આવો, બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. મિત્રો લાઈવને બને એટલું શેર કરો મિત્રો, તમારા બધાના સપોર્ટની જરૂર છે મિત્રો. લાઈક ન કરી હોય તો સ્ક્રીન ઉપર ડબલ સ્ટેપ કરી દેજો, જેથી કરીને તમારી લાઈક મને મળી જાય મિત્રો. મિત્રો કોમેન્ટ કરતા રહેજો. જો ભાઈ અમારા ગામમાં ડોડિયા પરિવારનો માતાજીનો મઠ છે ભાઈ, ચામુંડા માતાજીનો મઠ છે મિત્રો. તો લાઇટિંગનું ડેકોરેશન ચાલુ હતું તો મને એવું લાગ્યું થોડી વાર લાઈવ થઈ જાવ ભાઈ, તો બધા મિત્રોને હું દર્શન કરાવી દઉં માતાજીના. સાડા દસ થયા, નકર આપણે સાડા દસે ક્યારેય લાઈવ નથી થતા મિત્રો. બને એટલું આપણે વહેલું લાઈવ ચાલુ કરી દઈએ છીએ, પણ આજે સાડા દસ થઈ ગયા, મેં કીધું લાઈવ એકવાર ચાલુ કરી દઉં. એમ બી રાઠોડ પધારો, જય માતાજી મારા વાલા, જય માતાજી. મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો. જય ચામુંડામાં, બાપા સીતારામ સીતારામ, જય ચામુંડામાં. પધારો મારા વાલા પધારો, બધા જ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં ભાઈ. તો અમારે નવલા નોરતાનું માતાજીનું આયોજન ચાલુ છે મિત્રો, તો લાઇટિંગનું કામ ચાલુ છે ભાઈ બહાર શેરીમાં. તો હું તમને બધા મિત્રોને માતાજીના દર્શન કરાવું છું ભાઈ માતાજીના મઢમાં. જો મિત્રો આવો કાંક ચામુંડા માતાજીનો મઠ છે ભાઈ, ડોડિયા પરિવારનો ભાઈ, ગામ ખડાધાર, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી મિત્રો. પધારો મારા વાલા પધારો, બધા જ મિત્રોનું સ્વાગત છે ભાઈ. આમ જોવો કાંઈ ઘટે નહીં ભાઈ, માતાજીનો મઠ એટલે એક નંબર મઠ છે ભાઈ અમારા ગામમાં માતાજીનો.
તો મિત્રો મારા લાઈવમાં બધા મિત્રો જોડાણા એ બદલ બધા મિત્રોનો આભાર ભાઈ. Thank you thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો મારા વાલા. હું નોરતામાં પણ લાઈવ થતો રહીશ મિત્રો, તો માતાજીના દર્શન કરજો ભાઈ, જરૂર ને જરૂર દર્શન કરજો મિત્રો. હું બધા મિત્રોના દર્શન કરાવીશ ભાઈ. કાલથી આપણે પહેલું નોરતું ચાલુ થાય છે. તો મિત્રો અત્યારે નવ નવલા નોરતાની તૈયારી છે ભાઈ, માતાજીની તૈયારી હાલે છે. અત્યારે લાઇટિંગનું ડેકોરેશનનું કામ ચાલુ હતું ભાઈ. જો આવું કંઈક ડેકોરેશન કર્યું છે માતાજીના મઢમાં.
નિહાળી તમને કહેતા હતા લઈ આવો.
મિત્રો લાઈને બને એટલું શેર કરો મિત્રો, લાઇક કોમેન્ટ અને શેર કરો ભાઈ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. હું સલાળામાં રહું છું એવું છે ભાઈ. આભાર ભાઈ જણાવવા બદલ. ભાઈ મારું ગામ ખડાધાર છે ભાઈ, ખાંભા તાલુકાનું ખડાધાર ગામ છે ભાઈ, અમરેલી જિલ્લો છે મિત્રો. આ ડોડિયા પરિવારનો અમારા ખડાધાર ગામમાં મઠ આવેલો છે મિત્રો. તો અહીંયા નોરતા માતાજીના નવલા નોરતાનું આયોજન છે ભાઈ અત્યારે ચાલુ. તો અત્યારે લાઇટિંગનું કામ ચાલુ છે મિત્રો. જુઓ મઢમાં ડેકોરેશન થઈ ગયું છે થોડું ઘણું, અત્યારે બારે શેરીમાં ચાલુ છે ભાઈ ડેકોરેશન. શેરીમાં અંધારું હોય એટલે કંઈ દેખાય એમ છે નહીં, નકર હું તમને શેરીમાં બતાવો તમને કઈ રીતની સિસ્ટમ ગોઠવવામાં આવે છે. અમારા ગામડામાં આ રીતની નવ નોરતાની તૈયારી હોય ભાઈ. મિત્રો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો મારા વાલા. બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. પધારો મારા વાલા, પધારો બધા મિત્રોનું ભાઈ અમારા લાઈવમાં સ્વાગત છે મિત્રો. તો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. આ અમારે ડોડિયા પરિવારનો મઢ છે મિત્રો ખડાધાર ગામમાં.
લાવ્યો વાયર લાવ્યો, સાપ લાવ્યો, તાર ઓલી વિમલ લાવ્યો તમારી. હા, લાવ્યો લાવ્યો. બોલિંગ વાળા ખાધી રેવું કેમ નાખું એમને ધમકી મેં.
શેરી બતાવો ને ભાઈ, શેરીમાં અત્યારે અંધારું છે મારા વાલા, શેરીમાં કામ ચાલુ છે. લ્યો મિત્રો, તોય તમને શેરી બતાવી દો ભાઈ, કામકાજ ચાલુ છે અત્યારે લાઇટિંગનું. જો મિત્રો, આવું કાંક શેરીમાં કામ ચાલુ છે. આ મઢમાં તો કામ થઈ ગયું છે અત્યારે. તો હવે શેરીનું કામ તમને બતાવું ભાઈ. પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. જોવો, અહીં શેરી શણગારે છે મિત્રો હવે લાઇટિંગથી.
ભાઈ તો ઉતર તો
જો મિત્રો, અંધારું હોવાથી અહીંયા કઈ દેખાય નહીં ભાઈ, બરોબર ક્લિયર નહીં બતાય. જો જો અમારે AjjU DADA નીચે પડ્યા છે ભાઈ.
ગાંડી ગઈ.
AjjU DADA ઉપરથી ઠેકડો માર્યો ભાઈ. જો આ બધી લાઇટિંગ છે મિત્રો.
અહીંયા ઉપર બીક લાગે ઊભા માં.
જો અમારા ભરતભાઈ તે કામમાં બિઝી છે મિત્રો અત્યારે ફૂલે ફૂલ.
કોણ છે લોખંડ?
જો અમારે AjjU DADA ટેબલ પકડીને ઉભા રહ્યા ભાઈ, ત્રણ ચાર ટેબલ ચડાવવાના છે આ ઉપર.
સીધી ન જાય.
હા,
મારો બાપ મને ફાડી નાખશે નકર.
જો મિત્રો, આવી તૈયારી ચાલુ છે ભાઈ માતાજીના નવલા નોરતાની મિત્રો.
નહીં નહીં, રાવજો.
ભલેની બાઈ બે જ કરે.
સફાઈ જાય રે દે.
કોઈ તો આપણે ક્યાં બી.
તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
ગાય ગા વાત કરી મારો બાપ મને ફાડી નાખશે.
આ જો,
હાલ કે તો ઉસી.
આ તરુણ આવી ગયો.
આ તરુણ છે લાંબો એ લ્યો.
તરુણ છે, તરુણ.
સવારે બતાવજો. ઓકે ભાઈ, ઓકે, સવારે બતાવી ભાઈ. સવારે નહીં, હવે કાલે રાત્રે હું પાછો લાઈવ થાય ને ત્યારે બતાવી ભાઈ. પાંચ છ વાગે તો આપણે ડેઈલી લાઈવ થાય છે દિવસે, પણ કાલેથી નોરતા ચાલુ છે એટલે ભાઈ રાતે હું તમને જરૂર ને જરૂર બધા મિત્રોને માતાજીના દર્શન કરાવી મિત્રો. તો મારા લાઈવમાં ફરી પાછા જોડાજો બધા મિત્રો. હું આશા રાખી કે બધા મિત્રો મારા લાઈવમાં ફરીથી જોડાશે ભાઈ. તો મિત્રો, તમે બધા આવો નવો સપોર્ટ કરતા રહેજો મારા વાલા. જો કાંઈ ઘટે નહીં ભાઈ, અમારા ડોડિયા પરિવારનો માતાજીના મઢમાં આવો ભાઈ.
હલો મિત્રો, તો બધા મિત્રોને ભાઈ જય માતાજી ભાઈ, મારા તરફથી જય માતાજી ભાઈ. ફરી પાછા લાઈવમાં જોડાજો મિત્રો. અત્યારે બસ એટલું જ હતું ભાઈ, અમારે થોડું કામ ચાલુ છે ભાઈ નવલી નોરતાનું, અત્યારે બધું ડેકોરેશન ચાલુ છે મિત્રો. તો બધા મિત્રોને જય માતાજી ભાઈ. ફરી પાછા મારા લાઈવમાં જોડાજો બધા મિત્રો. કાલે આપણે લાઈવ થવું ભાઈ. તો બધા મિત્રો આશા રાખું છું કે બધા મિત્રો મારા લાઈવમાં જોડાશે. મિત્રો સપોર્ટ કરજો ભાઈ, આવો આવો સપોર્ટ કરતા રહેજો મારા વાલા. જય માતાજી, જય ચામુંડામાં. ગીતાબેન પધારો પધારો, તમારું સ્વાગત છે અમારા લાઈવમાં. મિત્રો અમારા ગામમાં ચામુંડા માતાજીનો મઠ છે ભાઈ, ડોડિયા પરિવારનો. તો અહીંયા આપણે નવરાત્રીનું આયોજન ચાલુ છે મિત્રો, એટલે ડેકોરેશનનું કામ ચાલુ છે મિત્રો અહીંયા. મિત્રો લાઈક ન કરી હોય તો સ્ક્રીન ઉપર ડબલ સ્ટેપ કરી દેજો, જેથી કરીને તમારી લાઈક મને મળી જાય મિત્રો. તો બધા મિત્રોને ભાઈ જય માતાજી ભાઈ મારા તરફથી. તો અમારે વિજયભાઈ ભુવા આવ્યા છે ભાઈ, આ માતાજીના ભુવા છે ભાઈ વિજયભાઈ ડોડિયા. અમારે વિજયભાઈ કામમાં વ્યસ્ત છે ભાઈ, અત્યારે નોરતાની તૈયારી ચાલુ છે એટલે વિજયભાઈ વતન બીજી છે અત્યારે. બાય બાર વાગ્યાનું ગીત ચાલુ રાખો. ઓકે ભાઈ ઓકે. હાલો બધા મિત્રોને જય માતાજી ભાઈ. ફરી પાછા મારા લાઈવમાં જોડાજો ભાઈ. લાઈવમાં એટલે અત્યારે બસ બસ એટલું જ તે. ફરી પાછા નવા લાઈવમાં જોડાજો મિત્રો. બધાને જય માતાજી ભાઈ, જય માતાજી. Thank you thank you બધા મિત્રોનો આભાર ભાઈ. હાલો હવે અમે પાછું કામ ચાલુ કરી દઈએ મિત્રો. હજી અમારે ઘણું કામ કરવાનું બાકી છે, શેરી શણગારવાની છે મિત્રો. તો ફરી પાછા નવા લાઈવમાં બધા મિત્રો સાથે મળીશું મિત્રો. હાલો બધાને જય માતાજી.